Vadodara શહેરના શોન મેકવાને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવી શાળા અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. વડોદરાની તેજસ્વી પ્રતિભા શોન મેકવાને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં અસાધારણ સફળતા મેળવીને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. તેમની આ સિદ્ધિ માત્ર તેમની સખત મહેનત અને સમર્પણનું પરિણામ નથી, પરંતુ તે તેમની શાળા અને પરિવાર માટે પણ ગૌરવની ક્ષણ છે. શોનની આ અપ્રતિમ સફળતાએ તેમના માતા પિતાનું હૃદય ગર્વ અને ખુશીથી ભરી દીધું છે. ત્યારે તેમણે મોં મીઠું કરાવીને પોતાના વાલસોયા દીકરાને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી હતી. શોનની આ સિદ્ધિ પાછળ તેમની શાળાના શિક્ષકોનું પણ અમૂલ્ય યોગદાન રહ્યું છે.
શ્રેય તો મેં સૌથી પહેલાં મારા પેરેન્ટ્સ અને મારા ફોઈ ફુવાને, ફેમિલી ફ્રેન્ડ્સ બધાને આપું છું. બીજું તો મારા બધા ટીચર્સ છે, પ્રાઇમરીથી સેકન્ડરી, ટ્યુશનવાળા બધા જ ટીચર્સ, એ લોકોએ બહુ ભણાવ્યું મને, બહુ આમ કોન્સેપ્ટ્સ ક્લિયર કર્યા અને ડાઉટ સોલ્વ કર્યા, ખાસું બધું કર્યું, એટલે બીજો શ્રેય એમને જાય છે. વિચાર તો એઝ સચ એવો તો કશું નહોતું, બસ ખબર હતી કે જે કંઈ બી થશે એ સારું જ થશે અને આમ થોડુંક ટેન્શન વેન્શન ના થાય એટલે એ પ્રમાણે માઇન્ડ ફ્રેશ કરવા માટે મેં થોડુંક મૂવી બૂવી જોવા જતો રહ્યો.
મૂવી જોવા જતા રહ્યા.
હા, મૂવી જોવા જતા રહ્યા.
અ, કેટલા કલાક દિવસની પ્રિપેરેશન કરતા હતા?
જે દિવસે સ્કૂલ ના જવાનું હોય એ દિવસે એટ ટુ ટેન આવર્સ તો થઈ જ જતું હતું અને જે દિવસે સ્કૂલ હોય એ દિવસે સિક્સ સેવન આવર્સ. સૌથી પહેલાં તો સવાર ઉઠતો હતો, ફ્રેશ થતો હતો, વાંચવા બેસી જતો હતો. પછી સીધું બપોર ઊભું થવાનું, બપોર જમવાનું, થોડુંક વાંચવાનું, પછી ટ્યુશન કે જે કંઈ બી હોય ત્યાં જવાનું, ત્યાં થોડુંક ત્યાં ભણવાનું, પછી ત્યાંથી પાછું આવવાનું, જમવાનું, નાહવા ધોવાનું, પાછું ભણવા બેસવાનું.
શોન, કેટલા મિત્ર છે તમારા?
મિત્ર તો આમ તો ખાસા બધા છે, પણ પાક્કા તો ચાર પાંચ જ છે. સોશિયલ મીડિયામાં તો ખાલી વોટ્સએપ અને યુટ્યુબ જ બસ. ખુશી તો બહુ છે, ninety nine point nine nine કોઈ નાની વાત તો નથી. અને ગઈકાલ તો રાત્રે પિક્ચર જોવા ગતો રહેલો.
આ ખબર પડી એટલે જ?
હા.
એટલે મહેનત કરી હતી એનું ફળ આવ્યું.
હા.
શું કહેશો બીજા વિદ્યાર્થીઓને?
બસ હાર ના માનશો, લાગી પડો, બીજું કશું નહીં.
શોને પોતાની આ સફળતાનો શ્રેય પોતાના માતા પિતા, શિક્ષકો અને મિત્રોને આપ્યો છે. શોનની આ સિદ્ધિ અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ છે. તેણે સાબિત કર્યું છે કે સખત મહેનત, સમર્પણ અને સાચા માર્ગદર્શનથી કોઈ પણ લક્ષ્યને પ્રાપ્ત કરી શકાય છે. ત્યારે શોનના માતા પિતા અને પરિવારજને શોનનું મોઢું મીઠું કરાવી ભરપૂર આશીર્વાદ આપ્યા હતા.
મારો દીકરો બહુ સરસ છે,
બધા દીકરા કરતા?
બધા દીકરા કરતા.
આટલી જ્યારે ખબર પડી કે આટલા પર્સન્ટાઇલ આવ્યા ત્યારે ઘરમાં કેવો માહોલ હતો?
ખુશીનો માહોલ હતો અને એના માટે મારા મમ્મી પપ્પા, લુસી મમ્મી ને ફ્રાન્સિસ પપ્પાનો ઘણો આભાર. અને એની સાથે એના ફોઈ ફુવા, ફોઈ ફુવા નથી એના, એના મામા છે, જેને નાનપણથી જે મામા કહેતા શીખ્યો છે, એ બધો શ્રેય એ લોકોને જાય છે. શોનનું ચારિત્ર્ય એકદમ સરસ છે. એને કોઈ દિવસ કશી બાબત માટે મારે એને કહેવું નથી પડ્યું કે બેટા વાંચવા બેસ, બેટા અહીંયા ના જઈશ, કે બેટા આ ના કરીશ. એ સમજીને પહેલાં ધોરણથી જ કરતો હતો.
મારી પાસે શબ્દો નથી વર્ણવવા માટે. હું ખૂબ ગર્વની લાગણી અનુભવી રહ્યો છું અને ખાસ આભાર માનું છું પ્રભુ પિતાનો કે એમણે આવું સરસ સમજુ બાળક આપેલ છે. અને એના વિશે હું ખાસ કહેવા માંગીશ કે નર્સરીમાં હતો ત્યારથી લઈને બારમા ધોરણ સુધી મારે એને અભ્યાસ કરવા માટે બેસ એવું કહેવું નથી પડ્યું. એ સેલ્ફ રિસ્પોન્સિબલ બાળક અને એને સેલ્ફ રિસ્પોન્સિબલ બનાવવા માટે હું ખાસ યાદ કરીશ સ્વર્ગસ્થ મારા મમ્મી, મારા ધર્મપત્ની, સ્વર્ગસ્થ મારા પપ્પા અને એના બધા જ શિક્ષકો, Pre primary, primary, secondary, higher secondary બધા જ શિક્ષકોએ એની ખૂબ કાળજી લીધી અને તેમણે પણ સામે એટલો રિસ્પોન્સ આપ્યો છે અને એ પ્રમાણે સ્વ જવાબદારી સમજીને એણે અત્યાર સુધીનો અભ્યાસ કરેલો છે. એની આ ઝળહળતી સફળતા માટે એ બધાને અને સૌથી પહેલાં પ્રભુ પિતાને ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.